નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. કાવી ગામના સસ્પેન્ડ કરાયેલા મહિલા સરપંચ મિનાઝબેન સાજિદભાઈ મુનશીના સમર્થનમાં તથા તેઓને પુનઃ સરપંચ પદે યથાવત રાખવાની માંગ સાથે કાવી ગામના હિન્દુ સમાજના અગ્રણીઓ તથા મોટી સંખ્યામાં હિન્દુ ગ્રામજનો, ધારાસભ્યો, સાંસદ તથા જિલ્લા ભાજપ પ્રમુખને રજૂઆત કરવા દોડી ગયા. કાવી ગામના સસ્પેન્ડ કરાયેલા મહિલા સરપંચ મિનાઝબેન સાજિદભાઈ મુનશીના સમર્થનમાં તથા તેઓને પુનઃ સરપંચ પદે યથાવત રાખવાની માંગ સાથે કાવી ગામના હિન્દુ સમાજના અગ્રણીઓ તથા મોટી સંખ્યામાં હિન્દુ ગ્રામજનો, ધારાસભ્યો, સાંસદ અને જિલ્લા ભાજપ પ્રમુખને રજૂઆત કરવા દોડી ગયા હોવાની સમાચાર પ્રાપ્ત થયા છે. જંબુસર તાલુકાના કાવી ગામના મહિલા સરપંચ મિનાઝબેન સાજિદભાઈ મુનશીને તાજેતરમાં જિલ્લા વિકાસ અધિકારી દ્વારા હોદ્દાના દુરુપયોગ બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. કાવીના સરપંચ મિનાઝ મુનશીને રાજકીય દ્વેષ ભાવથી રાજકીય દબાણ હેઠળ સસ્પેન્ડ કરાયા હોવાની વાત કાવી ગામમાં પ્રસરતા કાવી ગામના હિન્દુ સમાજના લોકોમાં રોષની લાગણી પ્રવર્તી હતી અને કાવી ગામના હિન્દુ આગેવાનો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો સ્વયંભૂ કાવી ખાતે એકત્ર થયા હતા અને આ સસ્પેન્શન રાજકીય ઇશારે થયું હોય અગ્રણીઓ તથા હિન્દુ ગ્રામજનો ખાનગી વાહનો દ્વારા મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી, સાંસદ મનસુખભાઈ વસાવા તથા જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાને તાલુકાના ભાજપના એક અગ્રણીની આ બાબતે કરેલ શંકાસ્પદ કામગીરીના વિરોધમાં ઉગ્ર રજૂઆત કરવા તથા આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની જાણ કરવા ભરૂચ જવા રવાના થયા હતા અને કાવી ગામના હિન્દુ અગ્રણીઓ તથા હિન્દુ ગ્રામજનોએ કાવીથી નીકળીને પ્રથમ નાયર ગુરુકુળ ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીની મુલાકાત કરી હતી અને તેઓને કાવીની વાસ્તવિક સ્થિતિ જણાવીને ભાજપના તાલુકાના એક અગ્રણીની શંકાસ્પદ કામગીરીની ઉગ્ર રજૂઆત કરી મહિલા સરપંચ મિનાઝ મુનશીનું સસ્પેન્શન રદ કરવા માંગ કરાઈ અને જો તેમ નહીં થાય તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી.